નમસ્કાર, વિશેષ ન્યૂઝમાં Dinesh Sindhav ફરી એકવાર તમારું સ્વાગત કરું છું. જાણીતા પત્રકાર જગદીશ મહેતા ઉપર એક પછી એક ફરિયાદ દાખલ થઈ રહી છે. રાજકોટ ક્રાઇમ બ્રાન્ચમાં વધુ એક ફરિયાદ દાખલ કરવામાં આવી છે. સ્વસ્તિક ફાઇનાન્સ કોર્પોરેશનના જે સંચાલકો છે તેમને આ ફરિયાદ કરી છે. આ સંચાલકોએ એક વિડીયો પણ બનાવ્યો છે, જે વિડીયો તેમને મીડિયા સુધી પહોંચાડ્યો છે. તો આ વિડીયોમાં તમે જુઓ કે તેમણે જગદીશ મહેતા ઉપર શું આરોપો લગાવ્યા છે. આ સાંભળો વિડીયો.
ગુણવંતરાય વ્રજલાલ ભાદાણી.
રમેશભાઈ લવજીભાઈ વાછાણી. અમે ઘણા વર્ષોથી, છેલ્લા વીસ પચીસ વર્ષથી રાજકોટમાં ફાઇનાન્સ અને જમીનનું કામકાજ ને બાંધકામનું કામકાજ કરીએ છીએ. અમારી પાસેથી ઘણા વર્ષ પહેલાં, આશરે છ સાત આઠ વર્ષ પહેલાં, જગદીશભાઈ મહેતા અમારા પરમ મિત્ર મહેશભાઈ ગ્યાડાને વચ્ચે રાખી અને પંદર લાખ રૂપિયા અમારી પાસેથી હાથ ઉછીના ત્રણ મહિના માટે લઈ ગયા હતા. એ કે હું પત્રકાર રહું એટલે મહેશભાઈ ભલામણ કરી કે આનું વ્યાજ લેવાનું થતું નથી, ત્રણ મહિના તમને પાછા આપી દે, અત્યારે એને જરૂરિયાત છે એટલે તમે આપો. એટલે મહેશભાઈ ક્યાડાની જામીનગીરીમાં અમે ત્રણ ચેક અને ત્રણ વાઉચર ભરાવી અને અમે એને પંદર લાખ રૂપિયા આપ્યા હતા. એના આ આ ત્રણેય ચેક એની સહીવાળા, એને ઘરવાળાને એના બેના એકાઉન્ટની વાળા સહીવાળા આ આ ત્રણેય ચેક એ તમને બતાવું છું. એટલે જગદીશભાઈ પછી અમે જગદીશભાઈ પાસે ઘણી વખત ઉઘરાણી કરી, મહેશભાઈ ક્યાડાને ઘણી વાર કીધું, મહેશભાઈ ક્યાડાએ બહુ ફોન કર્યા એટલા વર્ષોમાં, પણ એણે અમને મચક ન આપી, બરાબર. અને છેલ્લે પછી અમે એકવાર મિટિંગ કરી એને હારે મહેશભાઈ ક્યાડા થ્રુ, એટલે એ લોકોએ પછી મહેશભાઈ ક્યાડાએ એટલે જગદીશભાઈ મહેતાએ એવું કીધું કે ભાઈ મને મારા વાવતરને ચેક આપી દો, નકર હું તમારા વિરુદ્ધ એવું છાપીશ કે તમે બરબાદ થઈ જાઓ, બરાબર છે.
મને વાવતર પાછા વાવતર આપ્યા.
અમારી પાસે મારી પાસે પૈસા થાય એમ નથી, હું હવે દઈ શકું એમ નથી, મારે દેવાય નથી, તમારે થાય કરી લેજો, એવી ધમકી અમને આપી, બરાબર. એટલે પછી અમે એને વાવતર જે હતા ચેકને એ સાથે વાવતર હોય એ વાવતર બધા એને આપ્યા, બરાબર. એટલે વાવતર એને ફાડી નાખ્યા અને અમે એવું કીધું કે ચેક અમારે જે ખોવાઈ ગયા મળશે ત્યારે આપશું, બરાબર. તો પછી અમે એના પછી એક જ બે વખત ફોન કર્યા તો એ કે ચેક આવે તો ઠીક છે, નહીં આવે તો હું છાપામાં આપીશ. આ વર્ષ એકાદ વર્ષ પહેલાંની વાત છે. પછી અમે કંઈ ચેક અમે તેમ જ કીધું તો ખોવાઈ ગયા એટલે ચેક આપીએ કે એમ નથી, તો કે ચેક નહીં આવે તો હું છાપામાં આપીશ અને તમને બેને બરબાદ કરી દઈશ. એટલે પછી એને અમારા વિરુદ્ધમાં એક વર્ષ પહેલાં છાપામાં આપ્યું, એવું લખાણ આપ્યું છાપાની અંદર કે અમે ઉઠી ગયા છે, અમે ચીટર છે, અમે ખોટા છે, આવું બધું છાપામાં એણે છાપ્યું, ગુણિયલ કરીને એણે ઇનડાયરેક્ટલી એવું બધું બતાવ્યું, બરાબર. એટલે પછી છાપામાં એણે આપ્યું એટલે અમે મહેશભાઈને વાત કરી કે ભાઈ આ હવે એને કીધું તો ખરું, અમારે ભાઈ ચેક ખોવાઈ ગયા, ક્યાંથી આપી, આવું છાપા આપ્યું, અમે બરબાદ થઈ ગયા. હવે એના કારણે જેમ આઈસીઆઈસીઆઈ બેંક ઉઠી ગઈ હતી, ઉઠી નહોતી ગઈ પણ બેંકની જે અફવા ફેલાણી હતી અને જેમ માણસોના ટોળા વેળ્યા હતા એમ અમારી પાસે જેને જેને ડિપોઝિટ હતું એ લોકો ટોળે વેળ્યા, બરોબર. અને એ કારણે તમે પૈસા આપી ન ગઈ. એટલે અમારી પાસે જે જમીન જાયદાદ રોકડા સંપત્તિ જે હતું એ બધું વેચી વેચીને ગામને સસ્તામાં આપી દીધું. સો રૂપિયાનો માલ હોય દાખલા તરીકે તો અમે સિત્તેર એંસી નેવું રૂપિયામાં આપી દીધો, બરોબર. એને કારણે અમને લોસ ગયો. અને ગામની અંદર અમે મોટી રકમ અમારી જે બાકી છે અને એ આવતી નથી, કારણ કે એ બધાને ખબર પડી કે આ ઉઠી ગયા, હવે આ નોકરા દેવા જોઈએ, અમને કોઈ પૈસા દેતો નથી. અમને આ રીતે આ જગદીશ મહેતાએ હાલવી દીધા અને અમને બરબાદ કરવામાં મોટા મોટો રોલ હોય તો એનો છે. અને અમે આ સોશિયલ મીડિયામાં નાખવા માગીએ એટલે મારા ઘરેથી વિડીયો બનાવીને હું આ મોકલું અને અમારે પોલીસ સ્ટેશન ફરિયાદ કરવા જવું છે. આ મારી અરજ છે અને મારી આ વાત છે.
તો જગદીશ મહેતા ઉપર જ્યારે ફરી એકવાર આરોપ લાગ્યા છે ત્યારે આપણે જગદીશ મહેતાનો પણ પક્ષ જાણીશું, એમની સાથે પણ વાતચીત કરીશું અને એમનો પક્ષ જે છે એ પણ તમારા સુધી પહોંચાડીશું. તો ચાલો આપણે સાંભળીએ કે જગદીશ મહેતાએ આ બાબતે શું કહ્યું. નમસ્કાર, વિશેષ ન્યૂઝમાં હું Dinesh Sindhav ફરી એકવાર તમારું સ્વાગત કરું છું. જગદીશભાઈ મારી સાથે જોડાયા છે. જગદીશભાઈ, તમારા ઉપર રાજકોટ ક્રાઇમ બ્રાન્ચમાં બીજી એક ફરિયાદ દાખલ થઈ છે, જેમાં સ્વસ્તિક ફાઇનાન્સ કોર્પોરેશનના સંચાલકોએ જે કંઈ ફરિયાદ નોંધાવી છે એનો એ લોકોએ વિડીયો પણ બનાવ્યો છે, જે વિડીયો એમને મીડિયા સુધી પહોંચાડ્યો છે, જે વિડીયો આપણા દર્શકોને આપણે બતાવ્યો છે. તમારી શું પ્રતિક્રિયા છે?
જુઓ, એવું છે, હવે આ ફરિયાદોનો ધોધ બુદ્ધિપૂર્વકનો ચાલુ થયો છે. એક પછી એક ફરિયાદો બુદ્ધિ જૂની જૂની જે છે એ કાઢીને જે વાસ્તવમાં યોગ્ય નથી, ખોટું છે, કઈ રીતે આપને કહું?
જી.
તમે જો જે લોકોએ સત્તરસો અઢારસો કરોડ રૂપિયામાં પાર્ટી ઢીલી પડીને આખા રાજકોટના પૈસા ત્યાં દબાઈ ગયા છે, એની અરજી કેટલાય સમયથી છાપામાં આવેલી છે, પેલા પોલીસ મથકમાં આપેલી છે, એની એફ I R કાંઈ થતી નથી.
ઓકે, આજે સ્વસ્તિક ફાઇનાન્સ કોર્પોરેશન છે એની એની વાત કરો છો તમે?
ઈ હા, હું એની વાત કરું છું.
જી
મૂળ વાત એવી છે કે એ પાર્ટી ઢીલી પડી એવું અમારા સહિતના તમામ દૈનિકમાં, એટલે કે સાંધ્ય દૈનિકોમાં પણ સમાચાર આવ્યા કે આ પાર્ટી ઢીલી પડી એમાં સત્તરસો અઢારસો કરોડ રૂપિયા રાજકોટ વાસીઓના સલવાણા છે.
જી
કેવળ અમારા છાપામાં નહીં, એ અન્ય સાંધ્ય દૈનિકોમાં પણ આવ્યા અને એ રકમ હલવાયેલી છે, બધા છાપામાં આવ્યું.
ઓકે
અમારા જે સર્વશ્રેષ્ઠ ક્રાઇમ રિપોર્ટર છે બલરામભાઈ કારિયા, નહીતર આવી બધી બાબતોમાં અમે ટેકનિકાલિટીમાં પૂછી લઈએ તો એણે એણે પોતાની બાય લાઈન સહિત લખેલી છે. એટલે હવે શું તમને કહું, આ વાત જે છે એ સોળ સત્તર વર્ષ પહેલા, એટલે બે હજાર ને સોળમાં એવું એનું કહેવાનું છે ફરિયાદમાં.
કે જગદીશભાઈને અમે પૈસા આપ્યા હતા સો ટકા. હું તમને કહું દિનેશભાઈ, જેટલા સમયથી આ બધો કૌભાંડ જે છે કે જે તમને મુશ્કેલી જે છે એ શું છે, આથી આખું રાજકોટનું પ્રેસ આલમ જાણે છે કે આથી દસ વર્ષ પહેલા અમે એક જગ્યાએ આવી રીતે ફસાયા હતા અને એના માટે થઈને અમે જ્યાં ત્યાંથી અમારું જમીન, ખોરડા, મકાન બધું વેચીને લાગતા વળગતાને પૈસા આપી દીધા.
જી, જી.
સમજો, હવે એ મારો વ્યક્તિગત પ્રશ્ન છે ને, એમાં જનતા સાથે કોઈ ચીટિંગ ચીટર કે ઇધર ઉધર કુછ નહીં હે. અમારે વ્યક્તિગત જે સંબંધોમાં એકની હારે વિશ્વાસ કર્યો તો ન મેળ પડ્યો, એટલે અમે અમારા જમીન ખોરડા વેચીને બધા જે તમારી મારા ખ્યાલથી મેં તમને તમારા જે તમે મારો પોડકાસ્ટ લીધું એમાંય મેં તમને આ વાત કરી હતી, બરાબર?
હા, એમાં તમારી એ સંઘર્ષની કહાની છે.
એ સંઘર્ષની વાત મેં કરી હતી. એ સમયે અમે બિલકુલ પૈસા લીધા હતા, પરંતુ પછી અમારા બધા જેટલા રાજકોટમાં ચાહકો ઘણા છે ને, અમે ફસાયા તો એક બે માં ચાહકો ગણાય છે. એને કીધું સાહેબ તમે ચિંતા કરો, આની વ્યવસ્થા થઈ જશે, અને એ પૈસા અમે એને પહોંચાડી દીધા. અને એના ચેકમાં શું હતું, અમે ચાર પાંચ છ નહીં આઠ દસ જગ્યાએ એવી જગ્યાએ મનોવૈજ્ઞાનિક રીતે મુશ્કેલીમાં મુકાયા હતા, કારણ કે જિંદગીમાં પહેલી વાર આવું બન્યું હતું કે અમારે કોઈની મુશ્કેલી, એટલે અમે બધા એવી મુશ્કેલીમાં હતા કે જ્યાં ભાઈ કોઈ બે લોકોએ કીધું તમે આની વ્યવસ્થા અમે કરશું, આની તમે ચિંતા કરો માં, અમે લાગતા વળગતાને જેને હતા પૈસા આપી દીધા.
જી,
આ ભાઈ પાસે રહી ગયા હશે ચેક, બરાબર, જે ગુણુભાઈ કરીને છે જેને અત્યારે ચેક બતાવે છે.
બરાબર
સામાન્ય રીતે એવું હોય, પૈસા તમે મારી પાસે આપો, પ્રોમિસરી not લખાવે ને બધું કરે, અમે એને એક એના પેમેન્ટ બેમેન્ટ બધું એક રૂપિયો બાકી નથી, સાંભળો.
બરાબર
પણ થાય કે કેવું, હવે સોળ વર્ષ તો હું ભૂગર્ભમાં હતો, મને તમે વિચાર કરો, હું રાજકોટમાં છું, છાપામાં છું, તમારા સહિતની ટીવી ડીમાં હું ભાગ લઉં છું, તો હું ક્યાંય ચોરી છુપી તો કરી નથી.
બરાબર
એફ I R માં શું લખ્યું છે કે અમારી પાસે એના ચેક છે અને એણે અમારી પાસેથી એમ કીધું છે કે જો તમે મારું કઈ કરશો તો હું છાપામાં ખરાબ લખીશ. ક્યારે કીધું? તો કે એક વર્ષ પહેલા, એવું એના વિડીયોમાં એ કહે છે, બરાબર.
બરાબર
એક વર્ષ પહેલા એટલે કે સોળ બે હજાર સોળ ની ઘટના, અને વર્ષ દિવસ પહેલા હું એને ધમકાવું છું, તો પેલા બાકીના દસ વર્ષ શું થયું મને કયો જી. હાલો, મેં અત્યારે મેં તમને ધમકાવ્યા તો પેલા હું તો અહીંયા હતો કે દુબઈ હતો?
બરાબર બરાબર.
તમે મને કેમ મારો એપ્રોચ ન કર્યો કે તમારા પૈસા બાકી છે તમે આપી જાઓ?
બરાબર.
ચાલો, આ એક વાત. વાત નંબર બે, મેં ધારો કે ના પાડી, જેમ અત્યારે એનો દાવો છે ને કે ભાઈ જગદીશભાઈ એમ કીધું થાય કરી લેજો તમને આમ કરી નાખી તેમ કરી નાખી. તમે આખા રાજકોટમાં પૂછો જગદીશભાઈ એટલે હું કોઈ ગેંગસ્ટર છું કે મારાથી ફાટી પડે?
બરાબર.
અને ગુણવંતભાઈ કે જે કોઈ ફરિયાદી છે એ લોકો ફાઇનાન્સનો ધંધો કરતા હોય, રાજકોટના ટોપ મોસ્ટ ફાઇનાન્સરો છે, તો એની પાસે તાકાતવાળા માણસો હોય કે મારી પાસે હોય?
જી જી જી.
અને બીજી વાત કે ધારો કે મેં આવી વાત કરી, બે ઘડી માની લ્યો, તો તમે રાજકોટમાં તો એક છાપું નીકળે, પંદર છાપા નીકળે, એને તો બધાને સંબંધ હોય કે ન હોય?
તો એ કોઈને કહે નહીં કે ભાઈ જગદીશભાઈ અમને પૈસા નથી આપતા એટલે તમે વચ્ચે ક્યાંક કયો કે ફલાણું કે ઢીકણું હતો તો મને ધમકી આપે છે.
બરાબર.
તો અમારે ત્યાં રાજકોટમાં એક તમને કહી દઉં, અમારે ત્યાં બધાય છાપાવાળા જે છે એમાં બિલકુલ ન્યુટ્રલ વાળી વાતો આવે છે. હો, એવું નથી કે બધા એક પછી હોય ને એક પછી હોય, સાચું હોય તો અમારી વિરુદ્ધનું પણ આવે આપની જાણ ખાતર.
બિલકુલ
અને બધા એવા બધાને અંદરો અંદર સંબંધો છે એકબીજાને.
બિલકુલ બિલકુલ.
આ ગુણુભાઈ કે જે કઈ કઈ કમ નથી, સમજી લ્યો, તો બધાને સંબંધ છે.
બરાબર.
સંબંધના નાતે પણ કોઈ સાથે કહી શકાય હોત. દસ બાર વર્ષ સુધી તમે ક્યાં અને શું કામ ચૂપ હતા મને તમે કયો?
ઓકે, એટલે તમારા કહેવા પ્રમાણે ટૂંકમાં
કોઈ જાતનો વહીવટ નથી. એને જૂના ચેક એની પાસે સો ટકા પડ્યા હશે, એટલે ચેકના આધારે અત્યારે કોકના કહેવાથી એને બુદ્ધિપૂર્વક, અત્યારે જે તમે જાણો કોક કોણ એ તમે જાણો છો, બધા એના કહેવાથી બુદ્ધિપૂર્વકની ફરિયાદ થાય છે એક પછી એક કુનેપૂર્વક, જેથી કરીને આ તંત્ર અથવા તો મારા જે હિત શત્રુઓ હોય એ એમ માને આની આબરૂ કાઢ નાખો એટલે ડખો મટે. મૂળ તો વાંધો ઈ જ છે, બોલો છો બહુ તમે, તો હવે તમારી આબરૂ કાઢ નાખી એટલે વાત થાય પૂરી. ભાઈ આ મારા વ્યક્તિગત વાતો છે, આબરૂ જાહેર જીવનમાં ચીટિંગ તમે કર્યું હોય ને તો થાય. આ મેં મારા પૈસા લીધા, મેં દીધા, તમારી સામે છે બાર પંદર વર્ષ જૂના, તમે કેમ બોલતા નથી? હવે કેમ તમે જાગ્યા? મને તમે કયો. હું રાજકોટમાં છોડીને વયો ગયો અને પાછો આવ્યો ત્યારે તમે કહેતા હો તો બરાબર છે. વાસ્તવમાં તો ઈ લોકો ઉઠી ગયા એવું છાપામાં આવ્યું ટીવીમાં, અરે અમારા મીડિયામાં. એટલે હવે એને જે અમારા હિત શત્રુઓ છે કે તો તમે આની ફરિયાદ કરો બે ધડક કે ભાઈ અમારા પૈસા લઈ ગયા, ચેક તો તમારી પાસે છે.
બિલકુલ
તો ભલામણા એને પાછા શું કે છે તમે વિચાર કરો કે મેં પૈસા આપી દીધા હોય એની પ્રોમિસરી not જે કઈ હોય ને એમ કે જગદીશભાઈ મારી ત્યાંથી બળજબરીથી લઈ ગયા. તમે વિચાર તો કરો, હું શું છું તે બળજબરી કરું એટલો મોટો? અને જો જે તે સમયે મારા કેવા મારી એવી બળજબરી હાલતી હોત તો અત્યારે હું જે અત્યારે સંઘર્ષ કરી રહ્યો છું, સંઘર્ષ કરતો હોઉં ખરો? મને તમે કયો.
બિલકુલ. તો હવે પછી જી જગદીશભાઈ, હા જગદીશભાઈ, આ ફરિયાદને લઈને જે કે આરોપ લાગ્યા છે એની પ્રતિક્રિયા તમે મને તો આપી દીધી છે, પણ હવે હવે પછી તમે કાયદાકીય રીતે અથવા તો તમે શું તમારું હવે હવે પછીનું સ્ટેપ તમારું શું હશે?
જો હું એવો હવે હમ હમ જો આમ સાચું કહું દિનેશભાઈ, મારી ભેગો ભગવાનને સત્ય છે. મારે કાયદાકીય તો હું કોકને સ્વાભાવિક જ મારા મિત્રો છે એને પૂછતો આમાં શું કરવું જોઈએ શું નહીં, કારણ કે કાયદામાં તો લાગણી બાગણી આવી વાત તો ચાલે નહીં, આ બધી મોઢા મોઢીની વાતો છે ને, એવું ના હાલે.
જી. ઓકે.
ઓલા ભાઈએ મને કીધું તું, કમલેશભાઈ રામાણીએ આની પેલા ઓલી ફરિયાદ કરી પચીસ લાખ રૂપિયા વાળી છે તમારી પાસે.
બરાબર.
આમ જુઓ તો જો જેને આપણી ખરાબ ભાષામાં ના ગાય કહેવાય, તો હું આગળ ફરી જાઉં તો કોઈ પાવલું તમારી પાસે કઈ છે રેકોર્ડ? તો મેં સ્વીકાર્યું કે નહીં કે ભાઈ લીધું તો મેં તો રાજુભાઈ પોપટ પાસેથી લીધું, તમારી પાસેથી નહીં, અને એ મારા બ્રાન્ડ નેમના છે.
જી. બિલકુલ.
હવે તમે એને ફેબ્રિકેટેડ કરી અને એમ કહો કે મારા પૈસા ક્યારે આપશો, તો એનું મારે શું સમજવું? તમે સમજો.
જી.
એમાં જરાય ખોટો હોય મને દસ પ્રશ્ન પૂછજો દિનેશભાઈ, કે તમે મને જયારે હાયર કરો છો મારી બ્રાન્ડ વેલ્યુ કે મારા નામને કારણે ભાઈ તમે આવો અમારું છાપું ડેવલપ કરી દો, તમારી જે પ્રતિષ્ઠા છે એ પ્રમાણે અમને તમને પૈસા આપીએ, તો એ મારી એમાં મારું કાળું ધોળું શું થયું મને કયો.
બિલકુલ પૂછ્યું.
અને મેં તો ભાઈ લીધા છે રાજુભાઈ પોપટ પાસેથી, અત્યારે જીવે છે.
બિલકુલ. જી
એમ આ કેસમાં તમને કહું કે તમે અત્યારે બે હજાર સોળ નો અત્યારે કહો તો અમે દુનિયા પાગલ છે સમજી ન શકે.
જી
હું આઈને આઈ છું, રાજકોટમાં છું, કમસે કમ પાંચ પચાસ લોકો મને ઓળખે છે, તો તમે મને કહી ન શીખાવો કે જગદીશભાઈ પેમેન્ટ નું શું છે એમ. તમે જેના થ્રુ મને અપાવ્યા છે એનું તમે એમ કે છે એ ભાઈ કે એક જમાનામાં અમે એ ભાઈએ પણ બહુ સમય પ્રમાણે જગદીશભાઈ ઉઘરાણી કરી હતી, સો ટકા વાત સાચી છે, ઉઘરાણી કરી છે પછી અમે વ્યવસ્થા હોપીને એની પૂરી કરી દીધી. તમારી પાસે મારી પાસે મારા રહી ગયા, તમે એમ કહો કે મારી પાસે ચેક છે, તો તમારી પાસે ચેક આજે આવ્યા મને કયો. ચૌદ વર્ષ શું કર્યું કે દસ કે અગિયાર વર્ષ તમે શું કર્યું મને કયો. હાલો,
જી
મને તમે કઈ લોજિક તો સમજાવાય ખરું. અમે તો પાગલ જેવા થઈ ગયા હતા, અમારી ઉપર ભી પડી હતી ત્યારે. એટલે અમારા મેં એક ટીવી ડિબેટમાં કીધું કે જે તે સમયે તો એવું હતું, અમારા મકાનના દસ્તાવેજે ત્રણ ચાર લોકોની પાસે પડ્યા હતા કે ભાઈ કોઈ હિસાબે આમાંથી શું છે વ્યાજ વટાવ કરીને પૈસા દઈને આપણે તો આબરૂ બચાવવાથી વિશેષ કાંઈ હોતું નથી સાહેબ. ઘર બાર દર દાગીના બધું વેચી હાટીને જે તમારા મેં પોડકાસ્ટમાં કીધું એવી રીતે અમે બધું જ વેચીને એકે એક પૈસો લાગતા વળગતાને દઈ દીધો.
કીધું. ઓકે, તો જગદીશભાઈ, તમારા કહેવા પ્રમાણે આ જે કંઈ પંદર લાખની વાત છે એ પણ તમે ચૂકવી દીધા છે.
બિલકુલ સાહેબ, બધાને અપાઈ ગયા. તો ન ચૂક્યા તો મને એટલા વર્ષ તમે કાં નથી ઉઘરાણી કરી? હું તો એમ કહું આજે શું કરીને આજે એવું શું થઈ ગયું કે તમે ઉઘરાણી કરો ને અઢાર પંદર વર્ષ એવું શું હતું તમે ચૂપ રહ્યા, મને કયો.
બિલકુલ. તો મિત્રો, જગદીશભાઈએ પણ સામે એક સવાલ કર્યો છે કે આટલા વર્ષો સુધી તમે શા માટે, હું જો કસૂરવાર હોય તો તમે મારી સામે ફરિયાદ ના કરી અને તમે શા માટે ચૂપ રહ્યા? એ સવાલનો જવાબ પણ મળવો જોઈએ. જગદીશભાઈ, thank you very much, આભાર.
G G,
અને હંમેશા જે એક તટસ્થ પત્રકારત્વના ભાગરૂપે જ્યારે તમારી સામે આરોપ લાગ્યો ત્યારે તમારી પણ પ્રતિક્રિયા જાણી છે. Thank you sir.
welcome sir, welcome welcome.
Vishesh ન્યૂઝમાં યુટ્યુબમાં જોતા હોય તો આપણી યુટ્યુબ ચેનલને તમે સબસ્ક્રાઇબ કરશો, ફેસબુક પેજ અને ઇન્સ્ટામાં જોતા હોય તો ફોલો કરશો.